Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયાબેન ચાવડા. તો આજે આપણે શું બનાવીશું તે ચાલો આજ તો આપણે સેપરેટ રાખીશું અને રસોડામાં જઈએ પછી તમને ખબર પડે કે આપણે શું બનાવશું, વિચારીએ આપણે, બરાબર છે? તો ચાલો કિચનમાં. આજે આપણે બનાવવાના છે muthiya dhokla. મેં તમને કહ્યું હતું કે સેપરેટ છે, આપણે હવે અંદર કિચનમાં જઈએ ત્યારે ખબર પડશે શું બનાવીશું. તો મેં વિચાર કર્યો કે આપણે ઢોકળા બનાવી દઈએ, કારણ કે રાજકોટવાળા બેન છે ને, એનું નામ ભૂલી ગઈ છે, એની બહુ કોમેન્ટ આવતી હતી કે તમે એકવાર muthiya dhokla તમારી રીતે બનાવો. તો આજે આપણે ઢોકળા રેસીપી લઈ લેશું. તો અહીંયા જે લોટ તમને બતાવી દઉં છું, તો અહીંયા મેં જે હાંડવા ઢોકળાનો લોટ આવે છે તે મેં અડધો અડધો વાટકો લીધો છે. તો આ છે આપણે ઝીણો લોટ ઘઉંનો, જે રોટલી માટે આવે છે તે લીધો છે. અને આ છે આપણે બાજરીનો લોટ છે. તો મેં લોટ બધા સરખા લીધા છે. અને આ લોટ છે આપણે ઝીણો ઘઉંનો, જે રોટલી આપણે બનાવીએ તે છે. આ ચણાનો લોટ છે થોડોક. તો હવે આ લોટ બધા આપણે એક કથરોટમાં લઈ લેશું, મિક્સ કરી દેશું. જેટલા લોટ આપણે લીધા છે એ બધા મિક્સ કરી દેશું. અને તમે ખાલી બાજરી ઘઉંના બનાવો તો પણ ચાલે, ના હોય તો પણ થોડા થોડા આપણે ઉમેરીએ તો એનો સ્વાદ સરસ આવે છે. તો આ મિક્સ આપણે કરી દીધા. હવે તમને ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઈશ કે શું શું આપણે જોઈએ છે. હવે એમાં મેં ભાજી લીધી છે. તો ભાજીમાં મેં અહીંયા ડુંગળી લીલી જે આવે છે તે મેં લઈ લીધી છે, તે મેં 250 ગ્રામ લીધી છે. તો આ છે આપણે લીલા ધાણા, કોથમીર છે, તો કોથમીર મેં લઈ લીધી છે 250. અને આ છે આપણે મેથી. તો મેં મેથી, ડુંગળી અને કોથમીર ત્રણેય ભાગ મેં સરખા લીધા છે. ત્યારબાદ આપણે મસાલા તમને બતાવી દઉં છું. તો આ ગાર્નિશ માટે કોથમીર છે અને આ છે આપણે પાલકની છે થોડીક, એ લઈ લેશું. આ થોડીક સવાની ભાજી છે, તો મેં સમારી લીધી છે. અને બધી ભાજી મેં ધોઈ અને સાફ કરી અને સરસ કોરી કરીને રાખેલી છે. તો તેના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈએ તો આ દહીં છે, લાલ મરચું પાવડર છે 2 ચમચી, 2 ચમચી આપણે દળેલું બૂરું છે, જલ્દી ભળી જાય એટલા માટે તમે ખાંડ ગોળ લઈ શકો છો. 1 ચમચી હળદર છે, 2 પાવર આપણે તેલ લીધા છે અને ધાણા પાવડર છે, તો ધાણા પાવડર મેં 2 ચમચી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું છે, 2 ચમચી આપણે તલ છે અને દહીં છે ખટાશ માટે, અને આ છે આપણે લીલા મરચાંની પેસ્ટ. તો હવે આ હતા આપણા ઇન્ગ્રેડિયન્ટ્સ. તો હવે આપણે ઇન્ગ્રેડિયન્ટ્સમાં બધી ભાજી પહેલાં મિક્સ પહેલાં કરી દઈશું આપણે લોટ બધા.
તો એ આપણે બધી ભાજી લઈ લેશું. તો આ ભાજી છે તે મેં લઈ લીધી છે, મેથીની ભાજી છે. ત્યારબાદ આપણે લીલી ડુંગળી છે તે લઈ લેશું અને આ કોથમીર છે તે પણ લઈ લેશું. બધી જ લઈ લેવાની છે. જો આમાં તમે વધારે ભાજીનો ઉપયોગ કરશો તો બહુ સરસ તમારા એવા muthiya બનશે. તો આ છે આપણે સવાની ભાજી અને આ છે આપણે પાલકની ભાજી. તો હવે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરી દઈશું. તો અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ છે તે લઈ લેશું. ત્યારબાદ આપણે ધાણા જીરું પાવડર, ત્યારબાદ હળદર, પછી તલ, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, દળેલી મોરસ. દળેલી મોરસ તમે જો મીઠું ખાતા હોય તો લેવાની, નહીં તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે લઈશું તેલ. તો તેલ મેં બહુ નથી લીધું, થોડુંક જ તેલ લીધું છે. તો હવે લઈ લઈશું આપણે દહીં. દહીં લઈ લીધું છે. હવે આપણે એને મિક્સ કરી લેશું અને સેજ ચપટી એવો આપણે જે ખાવાનો સોડા આવે છે તે લઈ લેશું, એટલે આપણા ઢોકળા જલ્દી ચડી જાય એટલા માટે. તો હવે આપણે બધું મિક્સ કરી અને લોટ બાંધી લેશું. હવે જે આ મસાલા લીધા છે અને મેં આ જે બધી ભાજી લીધી છે એમાં મસાલો પહેલાં એડ કરી દેવાનો છે, પછી આપણે લોટમાં લઈશું. જો એ ભાજીમાં મસાલો ચડી જશે તો તમારા ઢોકળા સરસ બનશે. તો આ બધો મસાલો મેં ભાજીમાં ચડાવી દીધો છે. તો હવે આપણે બધો લોટ મિક્સ કરી અને લોટ બાંધી લેશું. તો આ રીતે બધો લોટ બાંધી લઈએ. ગરમ મૂકી દીધું છે, કાણાવાળું ચીબું આપણે રાખી દીધું છે. હવે આપણે ઢોકળા વાળીને મૂકી દઈશું. તો લોટ પણ બંધાઈ ગયો છે સરસ રીતે. તો તેલવાળો હાથ કરી અને ઢોકળા આપણે વાળી લઈશું, એટલે હાથમાં ચીપકે નહીં. તો આ રીતે બધા ઢોકળા આપણે વાળી લેશું. તમારા મનપસંદ તમારે વાળવાના છે, નાના મોટા જે ફાવતા હોય, પણ બહુ નાના નહીં મોટા નહીં એવા વાળશું તો જલ્દી ચડી જશે આપણા ઢોકળા. તો આ રીતે બધા ઢોકળા વાળી લેશું. અને આ ઢોકળાનો જે કોમેન્ટ હતી, રાજકોટવાળા બેનનું નામ ભૂલી ગઈ છું, તો બેન આ વિડીયો તમારા માટે છે, તો જોજો. અને મારો વિડીયો કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, એટલે મારા વિડીયો અવનવા બધા તમને મળી જાય. તો આ રીતે આપણે બધા ઢોકળા વાળી લેશું અને આને muthiya પણ કહે, ઢોકળા પણ કહે. અને આમાં તમારે જે લોટ ઉમેરવા હોય તે બધા લોટ પણ ઉમેરી શકાય છે. જુવારનો છે, ચણાનો લોટ, પછી આપણે મકાઈનો લોટ છે, પીળી મકાઈ, વ્હાઈટ મકાઈ, અને ભાત આપણે રાંધેલા પડ્યા હોય તો એ પણ આમાં નાખો તો પણ બહુ રિઝલ્ટ સરસ આવે છે આનું. તો આ રીતે બધા આપણે ઢોકળા વાળી લેશું. બધા વળી ગયા છે અને મૂકી દીધા છે. તો બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં એવો લોટ રાખજો, એટલે બહુ કડકે ન થાય ને બહુ ઢીલા ન થાય જાય, કારણ કે જો ઢીલો રાખશું તો બધા ચીપકી જાય. અને મેં તેલવાળો હાથ કરી અને બધા ઢોકળા વાળી લીધા છે અને મૂકી દીધા છે. તો હવે આને 15થી 20 મિનિટ આપણે ધીરા ગેસે ચડવા દેશું, ત્યાં સુધી ઢાંકી દેશું. હવે આગળ આપણે વઘારની પ્રોસેસ કરીશું. ચડી ગયા છે અને મેં ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, સોફ્ટ એવા સરસ મજાના આપણા ઢોકળા થયા છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. આ કટ કરી નાખો. તો સૌપ્રથમ મેં કઢાઈ લીધી છે, એમાં તેલ મેં 3 પાવરા લીધું છે. આમાં તેલ થોડુંક વધારે હોય વઘારમાં તો સારું લાગે. તો મેં 1 ચમચી રાઈ લીધી છે. રાઈ આપણી તતડી જાય પછી આપણે લઈશું તલ. તો મેં 2 ચમચી તલ લીધા છે. ત્યારબાદ જે લસણ છે મેં 2 ગાંઠિયા લીધું છે. આ લીલું લસણ હોય તો પણ તમે લઈ શકો, લીલું લસણ બહુ સારું લાગે. હવે લઈશું આપણે લીમડીના પાન. તો આપણે મીઠી લીમડીના પાન લઈશું. હવે એને મિક્સ કરી લેશું. તો આપણું લસણ થોડુંક સતડાઈ જાય, લસણ અને રાઈ. પછી આપણે થોડુંક લાલ મરચું પાવડર લેશું કલર માટે. ગેસ કરી દઈશું ધીરો. હવે ફટાફટ આપણે ઢોકળામાં ઉમેરી દઈશું. તો આ રીતે આપણે ઢોકળા બધા ઉમેરી દઈશું. હવે એને ઊંચા નીચે આપણે હાથેથી કરી લઈશું, એટલે ઢોકળા આપણા ભાંગે નહીં. તો આ રીતે આપણે અત્યારે ગેસની ફ્લેમ ધીરી રાખવાની છે. તો હવે હલાવી લઈશું આ રીતે. તો સરસ એવા ચટપટા મજાના સરસ ઢોકળા તૈયાર છે. અને ચા સાથે, ચટણી સાથે અને દહીં સાથે પણ તમે સર્વ કરી શકો છો. અને સવારમાં તો આ જો બનાવ્યો તો બહુ નાસ્તામાં સરસ મજા આવી જાય શિયાળામાં તો. અને બધી ભાજી અત્યારે મળતી હોય તો અત્યારે જ આ મુઠિયા ઢોકળા આપણે ખાવા જરૂરી છે. તો અહીંયા મેં આ કોથમીર લીધી છે, તે પણ આપણે ઉપર લઈ લેશું. હવે મિક્સ કરી દેશું. હવે ગેસ પણ આપણે બંધ કરી દેશું, કારણ કે આપણે ઢોકળા વઘારાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, સરસ એવા ઢોકળા આપણા તૈયાર છે.
થોડીક કોથમીર છે, આપણે લઈ લેશું. તો જરૂરથી તમે ઢોકળા બનાવજો અને કમેન્ટ કરજો કઈ સિટી, કયું ગામડું. તો બધા વિડીયા મારા તમને બેલ આઇકોન પ્રેસ જરૂરથી કરજો, એટલે મારા નોનસ્ટોપ વિડીયા જે મૂકું તે તમારા સુધી પહોંચે. તો આપણે મળીશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.